આમાં શું ઊભી રહી પાછું સારું હૃદય રે ને મો.
તમે હું કહેતો હતો ને, સાવન બાવન વ્યવહાર ના લો ઈવોને.
આ રે, આ રે મહારાજ, ઓને મારું કીધું માનતી નહીં ને એટલે આ નાટક બધો થાય છે.
ટોન ભરી નાખેલી તૂટક તને હુતના પડે છે કે નહીં પડતી? આ લેડો પડ્યો બેઠોનો હેડ.
મારું કીધું માનતી નહીં. તારની તો એ છોકરો ના ઓરે થઈ જાય છે. અમે લટડવા માંડે એટલે અમે મારા પહાણ હતો. આ ઠોણાઈ નાખ્યો એકી ગોધર.
આ તો હોય ના જેવો પાકે છે નાના.
ખબર નહીં પડતી તાને. બે બે છોકરોનું ખેસે પણ તાને ડોહાનું નથી ખેંચતી. અને હું લટડી છે એટલે મારા પહાણ આવે છે. હું લટડી બધી રીતિ
આ તારા તો ડોહો ઢેસણ તૂટી ગયો છે, તોય હા મારતો નહીં હપું તોય. એક બાજુ જોજે.
હું લટડી છે.
અળા મળા કર્યા છે.
અરે હું બેહા બેહા જેવું રાખ્યું છે,
તો શું કેવું મારો રૂ વળી નાખતો જ ના પાછો આમ વળી.
બેહા જેવું મેલ્યું છે કોઈ?
અને પેલો ત્યાં
પેલો એક આવે પૈસા ખોળવા, પેલો થાય એ હોય આવે.
રોજ કાઢી કાઢીને આવતા હતા. હું હોમવર્ક કરો ને તારે.
તાણે તમે કહેતો ને કે એક જ ઝોપામાં હાલ હમણાં ઊંઘાડી નાખ્યો હોય ના હોય.
લેની પથરો વાર ઉઠ. હા, મને આ ઓનાથી કંટાળો આવે છે, હું કંટાળે છે, હું એકાદા ભમાઈ દઉં એવી કંટાળો.
અને જોને સોમા સૂર્યના ગોળી રીતના લાયો છે ને એ જ ખબર નહીં પડતી મને તો.
ચોમા ચૂરીએ છે માલી, પણ કશું બોલે છે તને કે
ના, કશું નહીં બોલતું.
અલે બોલતી નહીં પણ,
ચોમા? આ ચોમા ચૂરી છે એ જ ખરું તાન મારા માટે.
કોમ બધું કરે છે રે.
ચોમા ચૂરિયા જેવી સારી છે,
બોલતી નહીં પણ હામુરદી કોમ કરે છે કશું?
એ હારી છે. આ કરાયું.
ચોમા ચૂરિયા જેવી સારી છે. મારા બધું કામ કરે છે, હું નહીં કરતી માલી.
હારું છે બાયરી. ઓહો. કુદમ કૂદ કરે છે. હા નહીં મારતી આમ. આ છાન નાખી છે.
એ પેલી રોડ ને પાડી દઈ છે એમાં એવું કરે છે.
ના ના.
એ રે કભાજણ હોય કણ આવે છે એમાં આજે ભેંસ મારે ભરસેલી ભરસેલી રહેશે.
એ હકડી ધરેટ લાગેલી છે. એ ઓઈની ધરેટ લાગેલી છે.
નકર એકદમ ગરીબ છે ભેંસ.
હું તો કંટાળ્યો આ લેલા ભાઈ જઈએ વાનાથી કંટાળી ગયો છું.
પણ પેલી રોડ આવે છે ને પેલી ફૂલડાની મો લાયા છો શોખથી વાગોળ જેવી મારી હારી વજુગડી.
એ ઊંટ જેવી પડે છે.
હા, આ ડોશીની આટલી ઉંમર થઈ તોય મારી હારી ઝઘડા કરવા આવે છે હોય કણ.
ગોળી પડે છે. ના ના. તો આ આગળ ના મેલું રમણ ભમણ કઈ નાખ.
એ તો નહીં જબ્બા દે, કજ્જાની તૂટેલી છે, તને ખબર છે ને?
હા, શીટીઓની લાઈ લાઈન આમ પેલો મારો હારો અમૂર્દું કીધું કરતો નહીં.
પૈસા લાવો ના લાવો ને ઢેકણું ને પૂંછડું ને. આ મીરા એની બુનો જોજે, મારા સંપલ તૂટી ગયો તો આ સંપલ લાવી આલે છે મને કોઈ. અને હું આ એક ડોખામાં મજૂરી કરતા કરો.
એટલે તારે સંપલ નું પડ્યું છે, તારે સંપલ નું પડ્યું છે, પણ 2 લાખ રૂપિયા ટોટિયાનો ખર્ચો છે.
બુઓ તારો ડોલા ટોટિયો ને બોટિયો ભાજી ગયો વચ્ચે.
આ ટોટિયાના ખર્ચાની તને ખબર પડે છે?
જો વચ્ચે મોહાણીઓમાં જો તમે કંટાળે, હું જો વચ્ચે તમારી ઠાઠડી બોધી મોજ ફૂટાય તમારી.
હા હા, 2 લાખ નો, 2 લાખ નો, 2 લાખ ના પગની પડી છે કોઈ તમને?
જો વચ્ચે ડોલા તમે લોહી પી જા. એની કોક ન કે માલિક એ ન કે હાલ ડોહાને બોહાને હું તો કંટાળ્યો છું આમ.
અમુક બંધ કે તું એ.
આ મારો ટોગો બેતાઈ ગયો છે તોય કોઈનું પડી છે.
હું મારે શું કરું? આ સંપલ નહીં લઈ આવતું કે
મારા હારા પૈણાયા એ ખોટા કર્યા મી.
કઈ બે મોની કઈ નહીં આવો, કઈ ના મોની.
શું કહેવાનું?
મારા ટોગાનું ઓપરેશન કરવું તો આમ એનું કોઈ નોમ લે છે?
આપડે ઘેર જો ગધોરીઓ પછી પાર આવા આ હું દુકાન બોકાન પૈસા ના લે. પેલો મેડમ આવી જાય હમણાં સાયકલો ને બાયકલો લઈને, હમણાં તો ઓટા ફેરા કરતો રહ્યો, જોડે કોમ કર્યું છે કે નહીં કરતો, એને દાબાય ને ભોડું ફોડી નાખ્યું છે એ.
તો રી જરા તો એકી એકી આ ધોકામાં હાલ અમાયના ડોશી.
હું તો કંટાળ્યો છું.
આ તો તને ડોશી કહીએ નહીં કે હું નહીં આગળ ઘરમાં.
બે હોય એક. હા. મારો તું તાર મારો.
આયો જો હો, જોજે હો.
આ જો આ કળી છે.
લઈને આયો યુવાનો વંડા,
એક્ટિવા બેક્ટિવા લઈ લઈને બધા પીને પર આવી આવી જાઉં. એ ડોહા, સાવી લાવો હેડો ફટાફટ.
લઈને આવ્યો તો યુવાનું વંડામાં જોજો. આ માને બાપાને ચલાયો છે બાકા વંડા ને બોંડા ને બધું યુવાનું કોઈ જતું રહે.
ડોહા, તમે કહો છો તો આને હમણો ફરી વાળું હમણો. આ ડોશી, સાવી લાવો.
મારું મગજ જાય તો હમણાં હાલ.
આ સાવી આલી છે તોય આ વળી વળીને આવું છું તો કા. હવે તો કા બોલે છે ડોશી?
હું તને કહેતો તો નકાર એ ઓલાદ નથી લાવવાની.
હવે મારમાં તોડી નાખ્યો હમણો હાલ હમણો.
અડજે અડજે કાકા તો તાર લડવું તો તારે ડોશી.
હું અડજે એટલા. આ ડોહા જો કા મને મારવાની વાતો કરું સાઈ રહ્યો.
હા લાયો.
આવી લાજે મગજ ખાતા વગર યાર ડોશી.
સાવી આલી તો ખરા શોકા જા ઘરમાં લઈ મેલે સાવી તમાર પાંચ હતી.
તમા પણ મેલી છે.
આ તો મારો લોબો હોટ થઈ ગયો હમણો, ગમો નો હમણો હાલ હમણો.
આવી લાવે ને તમે મગજ ખાતા વગર હેડો, આવું કોઈ નહીં કેવું વધારે.
સાવી તમાર પાંચ તો હતી પણ ગોતા હતા હમણો ફરી વળી હમણો હાલ હમણો.
એ ખોટા બોટા નહીં કરવાના. અડ તો ખરી ખબર પડે.
આમાં લોબો હોટ કઈ નાખ્યો હમણો હાલ હમણો. આ તમારી માયા સાર બાર તો નાખવાનું કરો.
તમારે નાખવાની છે એ બધું મને ના આવડે.
ભાઈ, બધું અમારામાં જ. આ ડોહા જો, આ જો જો લે. આ કે છે કે તમે સાર નાખ્યો.
માલી લાજે હોતું લાય ને આખો દાડી હું હું જા ભાભી તારે કે છે
એટલે આ ઉંમર છે તો આવડે.
આખો દાડી હું મગજની માં ફા ફા કરો છો, ખબર નહીં પડતી.
ભાભી ના મરાય, ના મરાય,
આવડા મને એ સારો નાખતા તને
અલ્યા
ના મરાય,
આવડે.
છોકરા ના મારા તારે
તારે
ના મરાય.
આમાં હાલ ઊંધું થશે.
રોજ હું કામો કંકા કાઢ્યા છે.
બહેરા બીજો બહેરા નાડે તમારે.
અને ધક્કો ખોલોની હાવ તો મને ખબર નહીં પડતી.
તું માલી સમજાઈ દે ને કો હોટલ હોટા હા કાઢી નાખ્યો હમણાં હાલ.
આ હોટલ મેલો તો બારો આ મારા ઉંમર થાય તું તાર મારા ઉંમર થઈ મારા હોમો પડે સાધો કે
ઊભા રહો, હોટો મેલો મને.
ના જો જો ફૂટવાની ફૂટી જા હોય એવી ધમકીઓ બતાવતી
હા,
એ આ મને ગોતા કાલે છે, હોટો મેલે છે.
જ ના. આ લઈને આવ્યો છું હોંડા ને બોંડા હોય કણ બતાવા બધું લઈને.
શું થયું?
આ હોટો મેલે છે, ધોકા મેલે છે. આવો તમે આગળ.
હા, લગ આવું.
અંબાને ઇન્ડિયા તો આ એકી છોકરા પાડી ના દઉં તો કે જે લોબો હોટ કરી નાખ.
ઉભા રહો માં, આવો તો ઉભા રહો, માં ડોહાનો ડોહાનો મોટો આ હોટો મેલો મને હોય.
શું છે કે શું છે તમારે? હું છે હવારના ઉઠ્યા આયા તારના હું છે એટલે તો ના
આપો ખબર નહીં પડતી.
હું છે
આ હું કરી છે?
નથી પાડી કે મારા બહેરાનું મેલવા આવું છે એટલે
બાપા સમજાઈ દેજો હો, જેના મોટા બોલે છે મારા આગળ, જેના
આ શાનનો આયો છે
તો ના નથી પાડી.
મોટા બોલે છે કહી દેજે.
હું કીધું કે ભેંસ આબા ચાબા પર તે હોમી પર છે લાલા.
અરે તને કીધું તો સાકા
પણ બાપા, હું કીધું કે સાવી આલો તો હું લઈ મેલ્યા આવું.
તે સાવી દી હો પાનસ કમ તાનું શાનનો સતાવી.
આલો સાવી નહીં ના પાન એટલે એને વાળી મોકલી હતી.
અરે ધોકો કોને કર્યું છે?
ડોહા જો કે
આમાં પછી બધાને હમણાં હાલ હમણાં
કોને કર્યું છે?
હોમો પડે છે લાલા, સાવી બાઈ બધું ઓના લીધા. હોમો પડે છે લાલા.
ટકન આલી દે સાવી કોણ આલી હે?
આ સાવી બાઈ બધું આલી છે.
મારા
બાપા કે હવે કહી દેજે હો.
મો હોટો લોબી કઈ નાખે અમરો હાલ અમરો.
તારે ના અહીંયા હું બહેરાનું લે મારો એમ કહેજો પેલા મારા.
એટલે કોઈ કોમ કરે છે, કોમ કરે છે.
બંધા તું બંધા કા ખોદારી લાઈ છું, લાઈ છું, કોમ દેવો ખાઈ દે લે.
આ કશું કોમ કરે છે, કોઈ કોમ કરે છે યાર.
તું આમાં તને હું હમણાં હાલ હમણાં
એ, એ,
હાલ બધાને હમણાં એક
કંટાળો લાયો તો તે આખો દાડી. આખો દાડી બડા ઝઘડા ઝઘડા ગમણી
બધાને હમણાં હાલ બધો હમણાં
ધોકા માર.
મરતા જ નહીં.
પહેરવાના લીધે શું લડવાના આવાજ બે
હમણાં હાલ એકાદા હમણાં હાલ હમણાં ભય પડશે હમણાં.
મને કહી દે ને કે બધું પાઈ બધું મહી નાખે બધોને.
એ મેલ દે બધું. એ ના એવું બે મેમાં લડવા આ હેરો ને આ આયો છે એવો એવું કરાવું છું બધું બારે વેકડા
હમણાં હાલ એકાદો ભય પડશે હમણાં ડોહો ગયો કે તું ગયો હમણાં.
આ જોકા જોકો ચશ્મા બસમાં પહેરીને આવ્યો છે.
કરાવરાવું છું. આ બધું પડ્યું છે નાટક. હમણાં લોબી ગોળ થઈ ગયા, હમણાં ખબર નહીં પડતી. ના ના,
ભાઈ પણ હું લે આદત કરું આનું મારકે
એ માને ના મારે.
આ તમારે માને મારવા છો આટલું બધા ડોહા ઢોકી દે.
એનું માર માર કરો હો. એનું ઈમાં ગાડી લાગ્યો,
હવે મેલે તો ફેટ હમણાં ગોમોટી પડશે હમણાં હાલ હમણાં.
આપણે હેડ ઓન લડવા દે. હું તો કદી બાપ ગોતમાં કંકા નહીં મટા. આ તો લડકણીઓ અમારો હારો. આ તો આ શોખથી હરાઈ જોઠું હજી લાવ્યો છે ભાઈ.
તોનું આજથી મરો પાર આવે.
આમાં ગાડી બાડી બધું ગઈ નાખ્યું.
રાય દોટું નહીં ખાવાનું તો
આ હરાયા જોઠા જેવી છે મારા હારાની કજવાની કૂટેલી.
ગોડું છે.
હા, લઈને આવી ગયો આમ એન્ટ્રી પાડી ના બોલે છે. હા, આવી ગયો આમ બેહીન શર્ટ લઈને ઓમ નહીં કઈ નાખ્યું, ઓમ નહીં કઈ નાખ્યું.
તું ઉતર નહીં, ઉતર કે ઉતર.
આ છે ને તમારો બ્લેક છે ઈનો.
લે તારો ઈનો શેપ મને લાગવા જો. લઈ જા, લઈ જા ને લઈને જો હોયથી.
તમાર માને બહુ જ
આ જઈએ છીએ અમે આ ગાડી બેહાડી મેં લે આવું છું જઈને.
આમ થઈ દે ભાઈ, આમ થઈ દેજો.
એ હેડ જે તું હેડ આપડે.
કોને આમ થઈ દેજે ને કઈ કીધું હાલો ચશ્મા બસમાં ફૂટી જાવ બધું આમાં હાલ.
ધોકા લોબો કઈ નાખ્યો માં હાથ.
તે પેલો જ પડ્યો તે કીધું તમને.
લોબા હાથ કને કર્યું છે? ગોબરી દબાઈને મહી નાખ્યો. આ ગોબરી દબાઈને પટેલી હજી ખબર નહીં.
એ ના.
તમે ના ડાય ને
હાલ આમાં.
અલે પાછું લઈ લઈને ઉપર તો તમને ના પાડું અડધો નહીં, એનો અડધો
લડવા ઘર લડી શરમ આવે છે?
હાલ
આદમી ઘર લડી
નહીં,
મહી નાખ્યો યાર.
ઘડી ઘડી એનું માર માર કર્યા કર.
આ જો પછી તમારે ખાતે ગમો આમ ફેટ મેલે તમે હાલ હમણાં દોટો હોર થઈ ગયો હમણાં હાલ હમણાં.
ઓય હેડા, ઓય હેડા, રે લે
ખબર નહીં પડતી ના
આ તું એ હેડ કુવાથી.
કરાવતા એણવતી આવી જાય મારવા.
વળી વળી પાછો આવું છું.
માલી આ વાન ખાને પેલા ભાઈની અને એને કાઢી મેલ. આપણે કોઈ જરૂરત જ નહીં.
પછી ધોય પછી શોક બીજો રો પછી આવતા ના વળી ના બોલ.
એટલે મારા તો આ તાજથી મારા તો હોય રહું જ નહીં. તમારા ડોસલી હોય નહીં, તમે બધો હોય રહ્યો.
પછી જઉં તાને તો આના
આ હું આ હેડ્યો આમ.
તાર હોય ઈકણ ઘેરમાં.
સંપાલ બંપાલ લઈ આલવા નહીં. ઓ બ્રિઝુલી એ બેરકોન ઊભી તાક ઊભી. મને માં હાથ પેલી ઠંઠોડી તળિયે ઠંઠોડી નાખ્યો હમણાં હાલ. ઘરી ઘરી બેસી ગયા ને ઊભી થા તું એ. પેલા માન બાપ ચોક જોઈ છે જો કે પેલી માલી એ ઓમ ફરો બાપો આ તો ખરો ના, તો તો ઝઘડા કરી દઈએ ને બધા. આપણે તો આ ડોવા ઓલી વાટો પછી લસકો નકર ડોવા આ તો આ આપણો નંબર કરે છે લસકો. પણ આ ચલો ડોવા છે, પણ જો આવું જ કરે છે. પગાર લાવો ને પૈસા લાવો, બીજું શું કરવું છે ઈવાને? આ ઈ જો ફટ લઈને પૈસા લાવો, ના લાવો, ટેપનું લાવો, પૂંછડું લાવો. યાદ આપણે એના વાદે તવરો નહીં કૂટવો. એ આપણો માએ એમ બેઠો, પેલી માએ એમ બેઠી. એ આપણે તો લગીએ લસકો આપણે.
હા, માન બાપુ છે જતો રહ્યો. એ માં, શું કરો હો?
તમ તો આમ પાછો આયો?
આપણા બાપાને બોલે છે, મારે કોમ હતું તે બોલે છે, જા નકર પેલો ભાઈ બે મારે ઝઘડવાનું થયો ખોટું ના કઈ.
એટલે કે હું જાઉં છું તેમ પાછો આપવું જ નહીં. વળી જો રસ્તામાં ભેગા થાય તો વળી શું?
પણ તું બોલે કે જાક,
હા, તે હું જાઉં હેડો.
મારા કોમ છે થોડું એક પેલા એનું એ તમામ બેવાન લઈ જાઉં કે એકમ કોમ પટી જાય કે મારે જલ્દી બોલે ને પાછો આવો હાલ હાલ બાપાને. આ બેવાન વચ્ચે ગમે તે થાય વૃદ્ધાશ્રમમાં મારે બધું જફાતો જાય કે હોય.
ડોહા, પેલો છોકરો આપણો આયો છે પાછો, તે આવો અમારે જાઉં જોડે.
ઝઘડામાં ઝઘડામાં તો મેથીએ બોળો થઈ ગયા. જોવા મોય કોઈ નીકળ્યું છે તમારા ઝઘડામાં કે આખો દાડો મગજની ન ખેંચી નાખો છો મારી.
એ આયા વળી પાછા જુઓ.
આ કોઈ નીકળ્યું છે તમારા હિસકારા?
એ કદી હેતરમાં ઓટો મારવા આવ્યો તાને ખબર પડે ને ઓને.
તમારા હિસકારા નકો આમાં મેથી બે કોથળા લેવાની હતી. આ લો, એ ખોઠો હોય ને એ ખોઠો હોય ને આ નેદોમણ કેટલું સળી બેસ્યું છે.
કદી હેતરમાં નેદવા આવ્યો તાને ખબર પડે ને ઓને.
આ દારૂડિયું ને આ બધું કેટલું નીકળ્યું છે. આ ટોગો ભાજી ગયો થી એ કોઈ કરે છે?
આટલી ઉંમર તો તોય આ હેતરમાં આવીએ છીએ તો કદી ઓટો મારવા આવતો નહીં. નાના, શું કરવાનું કયો?
વાટલી તું તો વાજ.
બેટા,
હા,
એ પેલો ફોન આવ્યો તો તે
મુનો
આ જો તો ઓનો એ અમે ઘેર જઈએ છીએ, અમે ડોહા બે. એ તમે વાટીને આવો.
તારું જો.
એ ડોહા હેડ.
લે ડુસલી લે, ઓની કઢી બળી બનાય તે હું ખાઉં.
લાવો, આ લાવો તો ખરા તે.
લે બોળો હુદાથી બનાય.
સારું.
હેડો કે તેનો યાર પેલો આયો
અને કઢી એવી બનાવજે તે આખા દાડાની આ કંટાળામાંથી પેલું એ થાય. આ જેટલો કંટાળો લેવડાયો છે ને અમે ઘેર બોલાવે છે પાછો.
જો અમને માન ઘા ઉતર્યો છે.
હા, તો પેલું ઓપરેશન કરાવે એટલે હું છે કોઈને.
હવ રે. આ હારાનો કંટાળો.
બાપા
ઓવા આયા આયા.
લેડો.
આ હેડા તો નહીં તોય હેતામાં આ તમારા લીધે ઓટા મારવા પડું છું. કૂતરો બધું રમણ ભમણ કરું છું.
એ બધી જફાત કાઢી નાખી તો તમે ઘેર હેડો ને અત્યારે બધું એટલે પટી જશે જફા હમણાં હાલ પૂરી. આ બધું ખેતરમાં બધું કરવાનું કોઈ જફાત નહીં કરવી.
આ પેલી હોટ જેવી આઈ તી શું ગઈ?
એ ઘેર જ છે ને.
ઓમો પડતો તો ને અમુક ફોલાવા આયો જ પાછો વળી.
એ મારા કોમ છે એટલે લેવા આવે છે ને, પણ હું આવું એના પાછો વળીને વાયકણ.
અરે જા ને, મારે તો આબુ જ નહીં તારા પહાડ.
અરે બાપા હેડો કે મારા કોમ છે યાર, હું તમે
હા, હેડો હું તો.
લે હેડો ને ડોહા,
ફરી ફરી પાછા હેડો છો. હેડો ને, મારા કોમ છે એક યાર ઇમરજન્સી.
લે હેડો.
આ પગનું હુધા છે ને તને, પગનું હુધા છે?
એ બધું થઈ જશે પછી,
આ 2 લાખ રૂપિયા કરશો છે, પગનું હુધા છે કોઈ?
એ બધું થઈ જશે. હેડો ને તમે ઘેર હેડો ખાલી એક વખત.
નાયા તે ચોકથી ચંદન માનું તો અત્યારે જેવું છે. આ ડોહાનો હમી થાય છે. આ 2 લાખ રૂપિયા કરશો છે, એ કરા એ હુધા છે.
એ બધું થઈ જશે, અમે હેડો ને તમે ખાલી.